Okay, I'm sorry, my dear friends, I'm really very sorry because I forgot to wish you a very, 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 very happy new year. I wish you from the bottom of my heart a very happy new year. Okay, let's continue. તો ઝડપથી, આમ નોંધ એ જાણે કે તમારી રફ not છે અને પેટા નોંધ એ જુદા જુદા વિષયોની પાકી નોટ છે. આમ નોંધમાં બધા વ્યવહારો એકસાથે લખાય, પેટા નોંધમાં અલગ અલગ પ્રકારના વ્યવહારો અલગ અલગ ચોપડામાં લખાય. જેમ કે ખરીદીના વ્યવહારો ખરીદ નોંધમાં, વેચાણના વ્યવહારો વેચાણ નોંધમાં. ક્લિયર? એટલે પેટા નોંધ કેટલી થશે? કુલ તમને 9 આપેલી છે. એક ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ માલ પરત નોંધ, વેચાણ માલ પરત નોંધ, રોકડ મેળ, પેટા રોકડ મેળ, લેણી હુંડી નોંધ, દેવી હુંડી નોંધ અને ખાસ આમ નોંધ. ઓકે, દરેક પ્રકારની પેટા નોંધ તમારા માટે, આ તો ખાલી એના પ્રકારો આપેલા છે, આ તો માત્ર એના પ્રકારો આપેલા છે. હવે આપણે શીખવાની છે મૂળભૂત રીતે ખરીદ નોંધ શીખવાની છે, વેચાણ નોંધ શીખવાની છે, ખરીદ માલ પરત નોંધ અને વેચાણ માલ પરત નોંધ આ ચેપ્ટરમાં. ત્યારબાદ જે પાંચમા નંબરમાં રોકડ મેળ આપેલ છે, પાંચમા નંબરમાં રોકડ મેળ અને પેટા રોકડ મેળ, પાંચમા અને છઠ્ઠા નંબરમાં રોકડ મેળ અને પેટા રોકડ મેળ, એ તમારું આના પછીનું ચેપ્ટર છે, નવું ચેપ્ટર છે, આના પછીનું નવું ચેપ્ટર છે, એટલે એ ચેપ્ટરમાં આપણે એનું ડિસ્કશન કરશું. જ્યારે લેણી હુંડી દેવી હુંડી એ તો હવે આઉટ ઓફ ડેટ છે. I mean લેણી હુંડી દેવી હુંડીના વ્યવહારો હવે થતા નથી, કેમ કે હવે મોટાભાગના વ્યવહારો ચેક દ્વારા થતા હોય છે. ખાસ આમ નોંધ એનું પણ અલગ ચેપ્ટર છે, એટલે છઠ્ઠું ચેપ્ટર તમારું રોકડ મેળનું છે, સાતમું ચેપ્ટર ખાસ આમ નોંધનું છે. એટલે પેટા નોંધના જે કુલ 9 પ્રકાર આપ્યા છે એમાં આ ચેપ્ટરમાં આપણે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ માલ પરત નોંધ અને વેચાણ માલ પરત નોંધ શીખશું. ઓકે, રોકડ મેળ, પેટા રોકડ મેળ એ આના પછીનું છઠ્ઠું ચેપ્ટર છે. લેણી હુંડી નોંધ અને દેવી હુંડી નોંધ અપ્રસ્તુત છે, ક્યાંય ટેક્સ્ટ બુકમાં એના માટે કોઈ અલગ વ્યવહારો આપેલા પણ નથી અને એ ખાલી એક પ્રકાર તરીકે યાદ રાખ્યું. જ્યારે ખાસ આમ નોંધ એ તમારું સાતમું ચેપ્ટર છે. ખાસ આમ નોંધ એ કેટલામું ચેપ્ટર છે? સાતમું.
એટલે એ જે તે ચેપ્ટરમાં. અત્યારે આપણે કોન્સન્ટ્રેટ કરશું ખરીદ નોંધ અને વેચાણ નોંધ ઉપર. આ ચેપ્ટરમાં આપણે ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ એના ઉપર કોન્સન્ટ્રેટ કરશું. તો વારાફરતી આપણે જોઈએ. પેલા શોર્ટમાં ખરીદ નોંધમાં પેલા સમજાઈ ગયું ને તમને? ખરીદ નોંધ એટલે ખરીદીના વ્યવહારો નોંધવા માટે જે તમે અલગ ચોપડો રાખો છો એ ખરીદ નોંધ. વેચાણ નોંધ એટલે વેચાણના વ્યવહારો નોંધવા માટે તમે જે અલગ ચોપડો રાખો છો એ વેચાણ નોંધ. ખરીદ પરતના વ્યવહારો નોંધવા માટે જે અલગ ચોપડો રાખો છો એ ખરીદ પરત, અને એવી રીતે વેચાણ પરત. ઓકે, નાવ પેલી વાત આટલી યાદ રાખો, ખરીદ નોંધમાં માલની ઉધાર ખરીદીના વ્યવહારો નોંધવામાં આવે છે. ખરીદ નોંધમાં કયા વ્યવહારો લખાશે? માલની ઉધાર ખરીદી. પછી ડિટેલમાં હું સમજાવીશ, પણ પહેલાં ખાલી એની પ્રસ્તાવના સમજી લ્યો. ખરીદ નોંધમાં માલની ઉધાર ખરીદીના વ્યવહારો નોંધવામાં આવે છે અને ખરીદ નોંધનું બીજું નામ જમા નોંધ. ખરીદ નોંધમાં કયા વ્યવહારો લખાશે? માત્ર માલની ઉધાર ખરીદી. એટલે આ એક શબ્દ ઉપરથી મગજમાં ઉતારો કે પેટા નોંધના આપણે પ્રકારો કેટલા પાડ્યા? એમાં રોકડ મેળે આવ્યો ને, એટલે રોકડ ખરીદી હોય કે રોકડ વેચાણ હોય, રોકડ ખરીદી અને રોકડ વેચાણ ક્યાં લખાય? તો એ રોકડ મેળમાં લખાય, કેમ કે એ રોકડ વ્યવહાર થઈ ગયા. તો ખરીદ નોંધમાં મા દીકરા કયા વ્યવહાર લખાશે સાંભળજો ધ્યાનથી. સેમ વે વેચાણ નોંધમાં, એટલે બેની વસ્તુ ભેગી સાંભળજો. ખરીદ નોંધ અને વેચાણ નોંધમાં માત્ર ને માત્ર, માત્ર ને માત્ર માલની ઉધાર ખરીદી, જો બોલ્ડ લેટરથી લખેલું છે, માલની ઉધાર ખરીદીના વ્યવહારો, માલની, મિલકતની નહીં, સમજજો, માલની ઉધાર ખરીદીના વ્યવહારો ક્યાં લખાશે? ખરી કેવી રીતે લખાશે, કઈ રીતે લખાશે એ ચર્ચા આવતીકાલના લેક્ચરમાં આવશે. તો માત્ર ને માત્ર માલની ઉધાર ખરીદીના વ્યવહારો, મિલકતની નહીં. પહેલા તો ઉધાર ખરીદી સમજ, રોકડ નહીં. એટલે ખરીદ નોંધ અને વેચાણ નોંધમાં માત્ર ને માત્ર ઉધાર ખરીદી અને ઉધાર વેચાણના વ્યવહારો લખાય, રોકડ ખરીદી અને રોકડ વેચાણના વ્યવહાર લખાય નહીં. આ પહેલી વાત.
ખરીદ નોંધ કેમ બનાવવી, આ બધું જો પછી આવશે. આ દરેકે દરેક એના દાખલા બધા છે જ આમાં હો, એ વારાફરતી આવશે. પેલા પ્રસ્તાવના સમજી લ્યો. તો ખરીદ નોંધ એટલે ખરીદીના વ્યવહાર નોંધવા માટેનો અલગ ચોપડો, વેચાણ નોંધ એટલે વેચાણના વ્યવહારો નોંધવા માટેનો અલગ ચોપડો. એવી રીતે ખરીદ પરત અને એવી રીતે વેચાણ પરત. ચાર પ્રકારની પેટા નોંધ ઉપર આ જેને કહેવાય કે આ ચેપ્ટરમાં આપણે કોન્સન્ટ્રેટ કરશું. પછીની જે રોકડ મેળ છે, પેટા રોકડ મેળ છે, એ આના પછીનું છઠ્ઠું પ્રકરણ છે. અને ખાસ આમ નોંધ જે આપી છે એ સાતમું પ્રકરણ છે. દેવી હુંડી અને લેણી હુંડીના વ્યવહારો ટેક્સ્ટ બુકમાં કે સિલેબસમાં ક્યાંય આપ્યા નથી અને એ અપ્રસ્તુત છે. ઓકે, તો ખરીદ નોંધમાં મારા દીકરા કયા વ્યવહાર લખાય? માલની ઉધાર ખરીદી. માલની ઉધાર ખરીદી, મિલકતના વ્યવહાર ન આવે, રોકડ વ્યવહાર ન આવે, આટલું યાદ રાખો. ખરીદ નોંધમાં માત્ર ને માત્ર કયા વ્યવહાર લખાય? તમે ઉધાર કે શાખ ઉપર કે બાકીમાં માલ ખરીદો છો, માત્ર ને માત્ર ઉધાર, શાખ પરના કે બાકીમાં ખરીદેલ માલના વ્યવહારોની નોંધ ખરીદ નોંધમાં થાય. એવી જ રીતે ઉધાર વેચેલ માલ, શાખ પર વેચેલ માલ, બાકીમાં વેચેલ માલ ના વેચાણના વ્યવહારો વેચાણ નોંધમાં થાય. મિલકતની ખરીદી કે મિલકતનું વેચાણ પછી રોકડેથી હોય કે ઉધાર હોય, અહીંયા લખાય નહીં. મિલકતને લગતા વ્યવહારો, જેમ કે ફર્નિચર ખરીદ્યું કે જૂનું યંત્ર વેચી નાખ્યું, એવા વ્યવહારો ખરીદ નોંધ કે વેચાણ નોંધમાં નોંધવામાં આવતા નથી. તો ખરીદ નોંધમાં માત્ર ને માત્ર કયા વ્યવહારો લખાય? માલની ઉધાર ખરીદી. મિલકતને લગતા વ્યવહારો ન આવે, રોકડ વ્યવહારો ન આવે. આટલું પહેલા યાદ રાખજો. સેમ વે વેચાણ નોંધમાં કયા વ્યવહાર આવશે? માલનું ઉધાર વેચાણ, એટલે રોકડેથી વેચેલ માલ કે મિલકતનું વેચાણ હોય, ટૂંકમાં રોકડ વ્યવહાર કે મિલકતને લગતા, મિલકતના વેચાણને લગતા વ્યવહારો પણ વેચાણ નોંધમાં આવે નહીં. તો મગજમાં કોતરી લ્યો, ખરીદ નોંધમાં માત્ર અને માત્ર, ખરીદ નોંધમાં માત્ર અને માત્ર માલની ઉધાર ખરીદી ના વ્યવહારો લખાય, જ્યારે વેચાણ નોંધમાં માત્ર માલના ઉધાર વેચાણના વ્યવહારો લખાય.
મિલકતને લગતા વ્યવહારો આમાં આવે નહીં. રોકડ વ્યવહારો પણ આવે નહીં. રોકડ વ્યવહારો રોકડ મેળમાં વયા જાય, મિલકતના વ્યવહારો ખાસ આમનોંધમાં વયા જાય, જે આપણે જે તે ચેપ્ટર આવશે ત્યારે સમજશું. એવી જ રીતે ખરીદ માલ પરત આવે તો ખરીદ માલ પરત નોંધમાં અને વેચેલો માલ પરત આવે તો વેચાણ પરત નોંધમાં. ઓકે, આટલું યાદ રાખો. નોટ્સ તમને પીડીએફ સ્વરૂપે જે આપવામાં આવે છે એ બેટા પ્લીઝ લખતા રહેજો. આટલું યાદ રહી ગયું તો મારી સાથે જોઈ લ્યો. આમ નોંધ એ શું છે? નામાનો મૂળ ચોપડો. તેમાં બધા જ વ્યવહારોની નોંધ કરવામાં આવે, એટલે જાણે કે તમારી રફ not, બધા જ વ્યવહારો, બધા જ વિષયો પહેલાં તમે આમ નોંધમાં લખો છો, એટલે કે રફ ચોપડામાં લખો છો. હવે વ્યવહારો વધુ હોય ત્યારે બધા જ વ્યવહારો એક જ ચોપડામાં તમે લખો તો થોડીક મુશ્કેલી પડે. મોટાભાગના ધંધામાં ખરીદીના, વેચાણના, ખરીદ પરત, વેચાણ પરત, રોકડ અને ચેકના વ્યવહારોનું પ્રમાણ વધુ હોય તો વેપારીઓ સગવડતા માટે, સરળતા માટે શું કરે કે અમુક પ્રકારના વ્યવહારો કે જેનું પ્રમાણ વધુ હોય, જે વારંવાર થતા હોય, તો એના એ બધા વ્યવહારો આમનોંધના ચોપડા આમનોંધના ચોપડામાં લખવાને બદલે એના માટે અલગ ચોપડા રાખે. જેમ કે ઉધાર ખરીદી, માલની ઉધાર ખરીદી માટે અલગ ચોપડો રાખ્યો, એને નામ આપ્યું ખરીદ નોંધ. ઉધાર માલના વેચાણ માટે, માલના ઉધાર વેચાણ માટે અલગ ચોપડો રાખ્યો, એને નામ આપ્યું વેચાણ નોંધ. એવી રીતે ખરીદ માલ પરત, જે માલ તમે ઉધાર વેચેલ છે એ પરત આવે તો વેચાણ માલ પરત નોંધ. જે માલ ઉધાર ખરીદેલો છે એ આપણે પરત કરીએ તો ખરીદ માલ પરત નોંધ. રોકડ વ્યવહાર કે ચેકના વ્યવહાર માટે રોકડ મેળ, પણ એના પછીના ચેપ્ટરમાં. ઓકે, તો ખરીદ માલ પરત, જો આમાં નાની નાની વસ્તુ છે એ તમે યાદ રાખી લેજો, વિકલ્પવાળા પ્રશ્નો બને. અને શા માટે, કેવી રીતે એ હજી આપણે ચેપ્ટર શરૂ કર્યું એટલે એની સમજૂતી આપીશ. તો ખરીદ નોંધમાં માલની ઉધાર ખરીદીના વ્યવહારો નોંધવામાં આવે છે, એનું બીજું નામ જમા નોંધ, એનું બીજું નામ જમા નોંધ. એવી રીતે વેચાણ નોંધમાં માલના ઉધાર વેચાણના વ્યવહારો લખવામાં આવે છે, એનું બીજું નામ ઉધાર નોંધ. બરાબર. ખરીદ માલ પરત નોંધનું બીજું નામ માલ પરત ઉધાર નોંધ અને વેચાણ માલ પરત નોંધનું બીજું નામ માલ પરત જમા નોંધ.
એ પર્ટિક્યુલર દાખલામાં તમને સમજાવીશ. તો આજે હું ટ્રાય કરું છું બે કટકામાં આ મોકલવાનો. જોઉં છું બ્લર થાય છે, નથી થતો, કંઈ પ્રશ્ન થાય છે કે નથી થતો. વિડીયો તમે જુઓ, બ્લર થતો લાગે તો તમે મને જરા પૂછજો, તેના સેટિંગ્સ હું તમને સમજાવીશ. પણ હું ડોક્યુમેન્ટ્સ ફાઇલ કરીને મોકલી દઉં છું. મે બી આજે એ પ્રશ્ન નહીં થાય. આજે જેટલું સમજાવ્યું, પહેલાં તો તમે આ 5 કે 6 પાનાની જે પીડીએફ છે, I hope કે તમે લખી લીધી હશે. એટલે તમારી નોટ્સમાં આ બધું લખેલું હોય તો ઓલરેડી વિડીયોના કોઈ પ્રશ્ન ન રહ્યો. હું જે બોલું છું એ તમારે સાંભળવાનું છે અને સમજવાનું છે, પણ છતાંય પ્રયત્ન કરીએ. સારું, આજના દિવસ પૂરતું આટલું રાખીએ. તમારે આટલું યાદ રાખવાનું છે. આમનોંધ શું છે? નામાનો મૂળ ચોપડો. નંબર 1, આમનોંધ શું છે? નામાનો મૂળ ચોપડો. જુદા જુદા પ્રકારના વ્યવહારો, જેમ કે ખરીદી, વેચાણ, રોકડ, ચેકના વ્યવહારો, સમાન પ્રકારના વ્યવહારો જેનું પ્રમાણ ધંધામાં સામાન્ય રીતે વધુ હોય તો એના માટે વેપારી બધા જ વ્યવહારો એક જ આમનોંધના ચોપડામાં લખવાને બદલે એના માટે એક અલગ ચોપડા રાખે. ખરીદી માટે રાખવામાં આવેલો ચોપડો એટલે ખરીદ નોંધ, એમાં માત્ર ને માત્ર માલની ઉધાર ખરીદીના વ્યવહારો લખાય, એનું બીજું નામ જમા નોંધ. એવી રીતે વેચાણના વ્યવહારો, માલના ઉધાર વેચાણના વ્યવહારો નોંધવા માટે જે અલગ ચોપડો રાખ્યો એનું નામ વેચાણ નોંધ, એનું બીજું નામ ઉધાર નોંધ. ખરીદેલો માલ પરત આવે, સોરી, ખરીદેલો માલ આપણે પરત કરીએ તો એના માટે ખરીદ માલ પરત નોંધ, એનું બીજું નામ માલ પરત ઉધાર નોંધ. અને એનાથી ઉલટું વેચેલો માલ પરત આવે તો એના માટે વેચાણ માલ પરત નોંધ, એનું બીજું નામ માલ પરત જમા નોંધ. આટલું સમજાશે? આટલું યાદ રાખો. આ પ્રકરણમાં, પાંચમા પ્રકરણમાં આપણે ચાર પ્રકારની પેટા નોંધ શીખવાની છે: ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ માલ પરત નોંધ અને વેચાણ માલ પરત નોંધ. રોકડ મેળ, પેટા રોકડ મેળ એ આના પછીનું છઠ્ઠું પ્રકરણ છે. ખાસ આમ નોંધ એ આના પછીનું સાતમું પ્રકરણ છે. લેણી હુંડી, દેવી હુંડીના વ્યવહારો નથી. ઓકે, આટલું રાખીએ. જય શ્રી કૃષ્ણ દીકરા, take care. Again wish you a very happy new year. Take care.